નવાપુરાના પીપરડી શેરીમાં શનિવારે બપોરે એક મકાનમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. ત્રીજા માળે શોર્ટ સર્કિટથી બાદ લાગેલી આગ ચોથા માળ સુધી પણ પહોંચતા અફડાતફડીનો માહોલ સર્જાવા પામ્યો હતો. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને 2.5 કલાકની મહા મહેનત બાદ આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લીધો છે. સદનસીબે આ બનાવમાં કોઈ ઈજા કે જાનહાની થઈ નથી, જેને કારણે તંત્ર અને લોકોએ રાહતનો દમ લીધો છે. નવાપુરાના ગોલવાડના પીપરડી શેરીમાં એક જૂના 4 માળના મકાનમાં શનિવારે બપોરે ત્રીજા માળે અચાનક જ ઇલેક્ટ્રિક સ્વિચ બોર્ડમાં શોર્ટ સર્કિટ બાદ આગ ભભૂકી ઉઠી હતી. જોત જોતામાં ત્રીજા માળે લાગી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને ચોથા માળને પણ લપેટમાં લઈ લેતા અફડાતફડી મચી જવા પામી હતી. બનાવની જાણ થતાં જ 5 ફાયર બ્રિગેડ સ્ટેશનની 8 ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસો હાથ ધર્યા હતા. આખરે 2.5 કલાકની જહેમત બાદ પર આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. આગના બનાવમાં જરીના 3 મશીન તેમજ ગિલીટના 3 મશીન બળીને ખાખ થઈ જવા પામે છે. સદનસીબે આ બનાવમાં કોઈ ઈજા કે જાનહાની થઈ નથી, જેને કારણે લોકો અને તંત્રે રાહતનો દમ લીધો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.